દાહોદમાં જમીનોના નકલી NA પ્રકરણમાં નીત નવા વળાંકો આવી રહ્યા છે, ત્યારે સરકાર દ્વારા 215 જેટલા સંદિગ્ધ સર્વે નંબરોનું લિસ્ટ પ્રગટ કરાયું હતું. તેમાં તંત્ર દ્વારા 11 જેટલા સર્વે નંબરોની બાદબાકી કરી અને આ 11 સર્વે નંબરો સાચા હોવાથી હવે દસ્તાવેજ થશે તેવી વાત કરતા શહેરીજનો માટે ખુશીના સમાચાર બન્યા છે. પ્રાપ્ત વિગત અનુસાર, દાહોદમાં જમીનોના નકલી NA કૌભાંડમાં કુલ 215 જેટલા જમીનોના સર્વે નંબરોમાં કેટલીક પોલીસ ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે હાલમાં આ 215 સર્વે નંબરોમાંથી સાચા સર્વે નંબરો શોધવા માટે દાહોદ કલેક્ટરે પ્રાંત અધિકારી મિલિંદ દવેને સૂચના આપી હતી. તેના પગલે પ્રાંત અધિકારીએ એક કમિટી બનાવી અને તપાસ શરૂ કરી હતી. તપાસમાં 215માંથી 11 સર્વે નંબરો સાચા નીકળ્યા હતા. તેમાં છાપરી, લીલર, ચંદવાણા, સાકરદા, ઉકરડી અને દાહોદ કસ્બાના 5 સર્વે નંબરો મળી કુલ 11 સર્વે નંબરો તંત્ર દ્વારા બહાર પડાયા છે. આ 11 સર્વે નંબરો સાચા નીકળતા આ જમીન માલિકોમાં ખુશીનું મોજું છવાયું છે. ત્યારે આ નકલી NA પ્રકરણમાં હવે આગળ શું કાર્યવાહી તંત્ર કરશે તે જોવું રહ્યું.
માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી મારી અધ્યક્ષતામાં બીજા ત્રણ અધિકારીઓ સાથે કમિટીની રચના કરી અને અગાઉ જે બિનખેતીમાં સંદિગ્ધ સર્વે નંબરો હતા એ સર્વે નંબરો પૈકી જે સાચા સર્વે નંબરો હતા એમાંથી આઈડેન્ટિફાઈડ થયેલા ટોટલ 11 સર્વે નંબરોની યાદી સબ રજિસ્ટ્રારને આપવામાં આવી છે, જેથી એ યાદી મુજબ હવે સબ રજિસ્ટ્રાર નિયમો અનુસાર દસ્તાવેજ કરી શકશે. અને આ સર્વે નંબરો પૈકી છાપરી ગામનો સર્વે નંબર 21, લીલર ગામનો 15/14, ચંદવાડા ગામનો 381/2, સાકરદા ગામનો 16/અ/2, દાહોદ કસ્બાના કુલ 5 સર્વે નંબર છે, જે પૈકી 509 પૈકી 2, 373/1 પૈકી 8133/ક, 373/1 પૈકી 8300 8133/અ, 388 પૈકી 1 પૈકી 1, દાહોદ કસ્બાનો 55 અ અને 60 બ, તેમજ ઉકરડી ગામનો 57 પૈકી 1 નંબર છે. આમ કુલ 11 સર્વે નંબર હાલ સબ રજિસ્ટ્રાર કક્ષાએથી દસ્તાવેજ કરવા માટે સૂચના આપવામાં આવેલી છે.